અત્યારે મંદિર આવી ગયા છે અને અત્યારે આજના લાઈવ દર્શન બાપાના કરાવી રહ્યા છે. તો જોઈ શકો છો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ઝડપથી બધા મિત્રો જોડે જાય, પછી આપણે અંદર જઈને બાપાના દર્શન કરાવીએ. તો લક્ષ્મણસિંહ સોઢા બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન જોઈ શકો સુંદર મજાના. તો આગળ જઈશું મિત્રો અને પેલા કાળભૈરવના, પછી ગાદી મંદિર, સમાધિ મંદિર અને ત્યાં મંદિરના દર્શન કરાવશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આ છે કાળભૈરવનું મંદિર, નજીકથી દર્શન કરાવી મિત્રો. સૌપ્રથમ જય કાળભૈરવ. અહીંથી આપણે ગાદી મંદિર અને સમાધિ મંદિર જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અને આજનું ટ્રાફિક પણ જોઈ શકો કે ખૂબ ઓછું ટ્રાફિક છે રોજ કરતા મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો ગાદી મંદિર જઈએ અને ગાદી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. કેવલભાઈ બાપા સીતારામભાઈ, લક્ષ્મણ સોઢા બાપા સીતારામ. તો ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર. ભાવના પરમાર જય જય શ્રી રામ બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. દિનેશભાઈ બાલધિયા બગદાણા બાપા સીતારામ દિનેશભાઈ. તો આજના ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. નીરુભાઈ જોશી બાપા સીતારામ, રણજીતસિંહ ચૌહાણ બાપા સીતારામ, મહેશભાઈ બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. કાંતિલાલ પટેલ હરિપુરથી લાઈવમાં જોડાઈ ગયા છે બાપા સીતારામભાઈ, જય શ્રી રામ રાધે રાધે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન.
ઓકે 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 હું કહું છું
ચાલો મિત્રો, તો અત્યારે ટ્રાફિક છે, રિટર્નમાં વ્યવસ્થિત દર્શન કરાવીએ. ચાલો અહીંથી સમાધિ મંદિર જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. અને બીજું કે જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે તમને આઠ વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના છ ને વીસે સંધ્યા આરતીના દર્શન અને રાત્રે આઠ વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો આપણે આગળ જઈશું અને સમાધિ મંદિરના દર્શન કરાવીશું. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો.
કે જ્યાં બાપાને સમાધિ આપવામાં આવી છે તે સમાધિ મંદિરના આજના સુંદર મજાના લાઈવ દર્શન. ખોડલ કૃપા બાપા સીતારામ. જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવમાં જોડાઈ જાય છે બંને જણા, જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, મુકેશભાઈ વાંસિયા બારડોલીથી બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. બીજું કે મિત્રો, તમને વિડીયો ગમતી તો લાઈક કરી શકો છો. તમારા મોબાઈલની જમણી બાજુ ઉપરની બાજુ ત્રણ ટપકા હશે, ત્યાં ઓકે મારશે એટલે તમને લાઈક કરવાનો ઓપ્શન આવશે, તો લાઈક કરી શકો છો, કમેન્ટ કરી શકો છો. અને અહીંથી જોઈ શકો તો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે, જોઈ શકો છો. ઈશ્વરગીરી ગોસ્વામી રાધનપુરથી બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, તો આગળ જઈએ અને વધારે ટાઈમ નહીં લેતા બીજા મંદિરના દર્શન કરાવી તમને. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. બીજું એ કહેવાનું કે આપણો વિડીયો લાઈવ રોજ આપણે લાઈવ કરીએ છીએ અને લાઈવમાં જો તમને મજા આવતી હોય મિત્રો, તો તમારા બીજા મિત્રોને પણ શેર કરી શકો છો, જેથી કરી તે મિત્રો પણ ઘરે બેસીને બાપાના લાઈવ દર્શન કરી શકે. આપણે ફક્ત એટલો જ હેતુ છે કે આપણા જે લાઈવ દર્શન કરાય છે તે ભારત દેશ સુધીના ખૂણે ખૂણે જે લોકો રહે છે તેમને ઘરે બેસીને બાપાના દર્શન થઈ શકે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો, અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું કે જ્યાં બાપા છે ધ્યાન ધરતા, વડની નીચે બેસીને બાપા છે ધ્યાન ધરતા. તો ધ્યાન મંદિરના સુંદર મજાના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો, નજીકથી દર્શન કરાવીએ. આ છે ધ્યાન મંદિર અને બે બબલીઓ જોઈ શકો કે રમી રહી છે બાળકો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. તો જોઈ શકો સુંદર મજાના આજના લાઈવ દર્શન. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. વડની અંદર પણ બાપાના દર્શન કરાવું છું મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો, વડની અંદર પણ બાપાના દર્શન કરાવી મિત્રો. મહેશભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તો વડમાં મિત્રો ધ્યાનથી જશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું, સુંદર મજાના દર્શન થશે મિત્રો. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન વડની અંદર જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. ચાલો મિત્રો, આગળ જઈશું, બીજા મંદિરના દર્શન કરાવશે, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન.
તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન. તો ગાંધી મંદિરે આવી ગયા છે, ગાંધી મંદિરમાં દર્શન કરાવીએ. અત્યારે પણ હજી ટ્રાફિક તો છે જ તે મિત્રો. સુરેશભાઈ બાપસ્તરામભાઈ, જેનીશભાઈ બાપસ્તરામભાઈ, મહેશભાઈ બાપસ્તરામ. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. શીતલભાઈ પાટવાડિયા બાપસ્તરામ, કુશલભાઈ અમદાવાદથી બાપસ્તરામભાઈ. ચાલો મિત્રો, તો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બને રહેજો મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો આગળ જઈશું, બીજા મંદિરના દર્શન કરાવશું. તો અત્યારે મંદિરની સામે આવી ગયા અને આવી ગયા છે અને મંદિરના દર્શન કરાવશું. તો મંદિર જોઈ શકો એનાથી સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન,
બાપા સીતારામ. બોરસદ ગામથી જે મનુબેન આવ્યા હોય તાત્કાલિક બાપાના મંદિરે પહોંચે. તમારી સાથે આવેલા બેન અહીંયા તમારી રાહ જોવે છે. બોરસદ ગામના મંજુબેન જ્યાં હોય ત્યાંથી બાપાના મંદિરે પહોંચે.
આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. મંદિરની સામે આવી ગયા છે. તો મિત્રો આજનું લાઈવ એટલું સુધી રાખીએ. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. શુભરાત્રી મિત્રો. તો આજનું એટલું સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે.